હાલોલના તાજપુરા ખાતે આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખૂબ જ પાવન અને ભવ્ય રીતે કરવામાં આવી. આજે બ્રહ્મલીન નારાયણ બાપુજીની સમાધિ પર ભાવિક શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળ્યો હતો. શિષ્યોમાં ગુરુ પ્રત્યેની અડગ આસ્થા અને શ્રદ્ધાને જોઈને વાતાવરણ ભક્તિ અને આદરપૂર્વકથી છવાઈ ગયું હતું. આ પ્રસંગે લાખો શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ તાજપુરા તરફ આવ્યા હતા, જ્યાં તેઓએ નારાયણ બાપુજીની સમાધિ દર્શન કરવા માટે સેવા અને શ્રદ્ધા અર્પણ કરી. પાલખી યાત્રા, ગુરુ પાદુકા પૂજન, આરતી, ગુરુપૂજન, મહાપ્રસાદ અને ભજન સત્સંગમાં ભક્તોએ ભાગ લીધો. શ્રદ્ધાળુઓની મોટી ભીડની અવરજવર માટે જિલ્લા વહીવટ અને પોલીસ દ્વારા ટ્રાફિક સંકલન કરવામાં આવ્યું હતું. બ્રહ્મલીન નારાયણ બાપુજીના જીવનમાં માનવ કલ્યાણ માટેની ભાવના હતી. બાપુજીની દ્રષ્ટિ અને આશીર્વાદથી નારાયણ ધામમાં વિનામૂલ્યે આંખોના મોતિયાબિંદની સારવાર માટે એક હોસ્પિટલની સ્થાપના કરવામાં આવી, જે આજે એક અદ્યતન અને આધુનિક આંખોની મફત સારવાર અને ઓપરેશનની સુવિધાઓ આપતી હોસ્પિટલ બની છે. બાપુજીની આ સમર્પણ અને સેવાની ભાવનાએ તેમને લાખો શિષ્યો અને ભક્તો માટે જીવનનું પ્રેરણાદાયક ઉદાહરણ બનાવ્યું છે. આજે નારાયણ ધામમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણીએ શ્રદ્ધા, શ્રેષ્ઠ સેવા અને કલ્યાણના માર્ગ પર એક ભવ્ય સંદેશ આપ્યો હતો.